પ્રજાને જાગૃત કરવામાં આવે છે, ત્યારે મહેસાણા સહિતના જિલ્લાઓમાં કોમર્શિયલ બાંધકામની ગતિવિધિનું જોર વધતા બિલ્ડરો, દુકાનદારો આવા કામગીરીમાં અડચણ એવા વૃક્ષનું નિકંદન કાઢી નાખવામાં આવે છે. આવો જ મામલો હાલમાં મહેસાણા જિલ્લામાંથી સામે આવ્યો હતો. ત્યારે પ્રાપ્ત જાણકારી અનુસાર રાધનપુર રોડ ઉપર પશુ દવાખાના આગળ બિલ્ડર દ્વારા પોતાના હોર્ડિંગ જાહેરાત માટે થઈને 5 કરતાં વધુ વૃક્ષોને કાપી નાખવામાં આવ્યા હતા. ત્યારે પર્યાવરણ પ્રેમીઓમાં પણ જે રીતે રોષનો માહોલ જોવા મળ્યો હતો, ત્યારે આ સાથે જ વન વિભાગે કાયદેસરની કાર્યવાહી કરવા માટે જવાબદાર વિભાગ અને અધિકારીને પણ સૂચના આપી દીધી છે.
પહેલાં સંસ્થાઓને રજૂઆત કરી અને રાધનપુર ગ્રીન થાય એના માટેની વિનંતી કરીને વૃક્ષો વવરાયેલા. વારંવાર કોઈને પોતાની દુકાન હોય, આ હોર્ડિંગ્સ જે ઊભા કરે છે અથવા કોઈ બિલ્ડર હોય તો એમના પોતાની પ્રતિષ્ઠાઓ ઊભી કરવા માટે એ લોકો વૃક્ષો કાપી નાખે છે. જ્યારે એમને વાત કરીએ આ વૃક્ષ ઉછેરતા હોય તો કાપો છો કેમ, તો સામે એવો જવાબ આપે છે કે અમારી જગ્યા ઉપર અમે ગમે તે કરી શકીએ છીએ. હવે પોઝિશન એવી છે આજે કે વધુ પડતું ટેમ્પરેચર જે થઈ રહ્યું છે, વૃક્ષો જો નહીં હોય તો દિવસે ને દિવસે તકલીફ વધી રહી છે. આની સામે વૃક્ષો વાવવાની જગ્યાએ આ લોકો બિંદાસ થઈને વૃક્ષો કાપી રહ્યા છે. જ્યારે એમને વાત કરી છે તો ઉદ્ધત જવાબ આપે છે. સરકારી અધિકારીને વાત કરી છે તો એ બહાના બતાવે છે. તો આની રજૂઆત કરવી તો કોને કરવી? શું હવે વૃક્ષો વાવવા કે વૃક્ષો જાતે જ કાપવાની શરૂઆત કરી એ જ નથી ખબર પડતી. મેન્ટલી હવે જે સંસ્થાઓ વૃક્ષો વાવી રહી છે એ મેન્ટલી હેરાન થઈ રહી છે કે વૃક્ષો કઈ રીતના વાવી શકીએ. જ્યાં બિંદા મારી જાણ મુજબ 5 થી 6 એવી ઘટનાઓ છે જ્યાં હોર્ડિંગ્સ ઊભા કરવા માટે બિંદાસ થઈ અને વૃક્ષ.
સવારે જ એક જાગૃત નાગરિક દ્વારા મને ટેલિફોનિક દૂરવાણી યંત્ર પર મને જાણ કરી છે કે આ રીતના કોઈ વૃક્ષો પોતાના હોર્ડિંગ દેખાય એના માટે એક તેના કાપ્યા છે. સ્થાનિક આરએફઓના બાબતે અવગત કરેલા છે અને સ્થળ તપાસ માટે જિલ્લાની અંદર 17 અલગ અલગ પ્રકારની નર્સરીઓ છે. દરેક નર્સરીની અંદર એટલા પ્રકૃતિ પ્રેમી, એટલા વૃક્ષ પ્રેમી, અત્યારે જે પ્રમાણે જે પ્રતિસાદ અમને મળી રહ્યો છે એ જોતા જ્યારે એક તરફ હીટ વેવ, ગ્લોબલ વોર્મિંગ આ બધાને ધ્યાનમાં રાખીને પબ્લિકનો આટલો પ્રતિસાદ મળી રહ્યો છે, ત્યારે આવા ઉછેરેલા અને માવજત કરેલા વૃક્ષોનું કાપવું હોય ને એ માત્ર માત્ર પોતાના કોઈ બિઝનેસ માટે હોય, જો ખરેખર આવું કંઈ હોય તો એ ખરેખર ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ.
એઆઈએમઆઈએમના પ્રમુખ અસદુદ્દીન ઓવૈસીએ 18મી લોકસભા સત્રની કાર્યવાહીના